જય માતાજી, જય પરશુરામ, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આજે જઈએ છીએ આપણે રઢુ ગામ, ભોળેનાથનું મંદિર છે પ્રાચીન છસો વર્ષ પુરાનું, એના આપણે લાઈવ દર્શન કરીશું. બધા મિત્રોને જય માતાજી, જય પરશુરામ, ગંગારામ જોશીના જય હો માં. ચલો આપણે રઢુ મળીએ. જય માતાજી, જય પરશુરામ. જય માતાજી, જય પરશુરામ, જય હો ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે રઢુ ગામ જઈએ છીએ. હવે બે કિલોમીટર બાકી છે એટલે આપણે દર્શન કરીએ ભોળેનાથના. જય માતાજી, જય પરશુરામ. જય પરશુરામ, જય હો ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે રઢુ ગામમાં હવે આવી ગયા છીએ, બે કિલોમીટર રહ્યું છે એટલે આપણે ત્યાં જઈએ, ભોળેનાથના દર્શન કરીએ. અને બધા મિત્રોને જય માતાજી, જય પરશુરામ, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી. મૂકો તો પછી બંધ કરી દે, ચાલુ જ રાખ. જય માતાજી, જય પરશુરામ. રઢુ ગામમાં આપણે આવી ગયા છીએ. ચાલુ કરીએ. ગોડાઉન નંબર ચાર. આ જોઈ લો મિત્રો, ઘીના ઘડા ભરેલા છે છસો વર્ષથી. આ ઘી હવનમાં જાય, કથામાં જાય, ગમે એને જરૂરિયાતો મંદિરમાં પણ પહોંચાડે છે અને અને માનતામાં ઘી જ આવે છે. આ જોઈ લો બધા, ઘીનો બગાડ પણ નથી થતો. છસો વર્ષથી આ માટલા ભરેલા છે. પ્રાચીન મંદિર છે, અવશ્ય એકવાર આવી અને દર્શન કરજો. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. જય પરશુરામ, હર હર મહાદેવ, જય પરશુરામ, જય માતાજી. ગંગારામ જોશીના કડીથી. મહાદેવના દર્શન કરવા. સ્ટોપ કરી.
જય હો મા ચેનલમાં હમણાં કઈ જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે રઢુ ગામમાં આવી ગયા છીએ અને આ ઘીના ગોડાઉન છે, આ તમને બતાવીએ. આ છસો વર્ષથી માટલા ભરેલા ઘીના, આ તમને બતાવીએ. છસો વર્ષથી ઘીના માટલા ભરેલા છે, આમાં કીડી બી નથી જતી. છસો વર્ષથી ભરેલા માટલા છે ગોડાઉન. આખા જોઈ લે, આખા કરી દે. છસો વર્ષથી જૂના ઘીના માટલા ભરેલા, બગડતું પણ નથી. હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છસો વર્ષથી જ્યોત ચાલુ છે. છસો વર્ષથી ભોળેનાથનો મહાદેવનું મંદિર પ્રાચીન, છસો વર્ષથી ઘીની ગોળીઓ ભરેલી છે, એક બી બગડતી. એવા ચાર ગોડાઉન ભરેલા છે, તમને બતાવીએ. આવો દર્શન કરીએ. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય પરશુરામ. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આ ગોડાઉન નંબર બે, આ ઘીના ઘડા ભરેલા છે. છસો વર્ષથી ઘી બગડતું પણ નથી, કીડી બી નથી ચડતી. આ જોઈ લો મિત્રો તમે હમણાં. આ હવનમાં, કથામાં જ્યાં જરૂરિયાત પડે ને એ લોકો આ ઘી પણ પૂરું કરે છે અને બધી જગ્યાએ પણ ઘી જાય છે અને આ ઘીના ભંડાર ભર્યા છે. છસો વર્ષથી ગોળીઓ ભરેલી છે, એમાં ઘીમાં બગાડ પણ નથી થતો અને એમાં ઘીનો માનતા હોય તો ઘી લેવામાં આવે છે. એટલે અવશ્ય બધા મિત્રોને કામનાથ મહાદેવ આવી એકવાર દર્શન કરજો. છસો વર્ષ પુરાણું મંદિર છે, પ્રાચીન મંદિર છે. એકવાર તમે આવજો. બારેજાથી પચીસ કિલોમીટર દૂર રઢુ ગામ. જય માતાજી, જય પરશુરામ. પછી બોલો, બોલો. રઢુ ગામમાં જઈએ છીએ, મહાદેવના દર્શન કરી દઈએ. જય હો મા, Jay Bholenath. રઢુ ગામમાં આવી જઈએ છીએ, કામનાથ મહાદેવના દર્શન કરી લો બધા મિત્રોને. જય માતાજી. ગોડાઉન નંબર ત્રણ જોવા મિત્રો, બધા જોઈ લો, ઘીના ગોડાઉન ભરેલા છસો વર્ષથી.
જય માતાજી બધા મિત્રોને. રઢુ ગામ જો આ ઘીના વર્ષોથી ભરેલું છે, છસો વર્ષથી ગોળીઓ બગડતું પણ નથી. આ તો ઉભરાણું છે એટલે જો એટલે ચોખ્ખું ઘી એકદમ બગાડ પણ નથી થતો. જય માતાજી, હર હર મહાદેવ. રઢુ ગામ, હર હર મહાદેવ. ઘીના ભંડાર ભરેલા છે. રઢુ ગામ છસો વર્ષથી જ્યોત ચાલુ છે શિવ ભગવાનની, શંકર ભગવાનની, હર હર મહાદેવ. જો છસો વર્ષથી જ્યોત ચાલુ જ છે ઘીની. રઢુ ગામ બારેજાથી પચીસ કિલોમીટર દૂર. હર હર મહાદેવ, Jay Bholenath. જો આ પણ હવન કુંડ પણ ચાલુ જ રહેશે. આવી રીતે ઘીનો વપરાશ ઘણો છે અને ઘીની આવક એ પણ ઘણી છે. રઢુ ગામ છસો વર્ષથી જ્યોત ચાલુ છે ભોળેનાથની. એકવાર અવશ્ય આવી દર્શન કરજો. રઢુ ગામ બારેજાથી પચીસ કિલોમીટર દૂર, અમદાવાદ, ખેડા તાલુકો.
રઢુ ગામથી આપણે દર્શન કરી લીધા બધા મિત્રોએ. જય હો માં ચેનલમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ. રઢુ ગામથી જય માતાજી, જય પરશુરામ.